Mehsana live ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડનગરના સુપ્રસિદ્ધ હાટકેશ્વર મહાદેવ મંદિરને હેરિટેજ સર્કિટમાં સમાવીને કરોડો રૂપિયાના ખર્ચે વિકાસના કામો અને પ્રવાસી સુવિધાઓ ઊભી કરવાના દાવા થઈ રહ્યા છે, ત્યારે બીજી તરફ મંદિરની આસપાસની માળખાગત સુવિધાઓની ગંભીર બેદરકારી સામે આવી છે. ગટર વિકાસના દાવા વચ્ચે ગંદકીનું ગ્રહણ. મળતી માહિતી મુજબ, યાત્રાધામ હાટકેશ્વર મહાદેવ મંદિરના આસપાસના વિસ્તારના રોડ રસ્તાઓ તો ઠીક, પણ તેનાથી પણ વધુ ચિંતાજનક બાબત એ છે કે આ પવિત્ર સ્થળની નજીકમાં ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે. પર્યટકોને ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. શ્રદ્ધાળુઓ અને પર્યટકોની હેરિટેજ સ્થળ હાટકેશ્વર મહાદેવનું દર્શન માટે જવા માટે ઉભરાતી ગટરના ગંદા પાણીમાંથી, કાદવ કીચડમાંથી થઈને પસાર થવું પડે છે. પવિત્ર તીર્થસ્થળને આસપાસ આવી ગંદકીની સ્થિતિ સ્થાનિક વહીવટીતંત્રની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કરે છે. લાખોના ખર્ચે વિકાસના પ્રોજેક્ટની જાહેરાતો વચ્ચે જો પ્રવાસીઓને પાયાની સુવિધાઓ પણ ન મળી શકે તો આ હેરિટેજ ધામની છબી ખરડાઈ શકે છે. વહેલી તકે રોડ રસ્તા અને ગટર વ્યવસ્થા સુધારીને યાત્રાળુઓ માટે સ્વચ્છ વાતાવરણ પાડવું અનિવાર્ય છે.